તમામ કાર્યકરો ની જીત છે જે ધૂમ નબકા તડકામાં પણ જે મતદાન કર્યું છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જયારે ત્રીજી વાર વડાપ્રધાન બનવાના છે ત્યારે સૌથી વધુ મતદાન કરી પંચમહાલ ની જનતા જે નક્કી કર્યું છે નિશ્ચિત કર્યું છે તમે જે જોયું છે આ જે લીડ છે એ તમામ કાર્યકર્તાઓની મહેનત નું ફળ છે બિલકુલ તો આગળ વધી શ્રદ્ધાજી મારો સવાલ આપને છે બે હાજર ચૌદ માં જે નામ પર ઇલેક્શન થયું બે હાજર ઓગણીસ માં પણ કમળ ખીલી ગયું પણ ચોવીસ આવતા આવતા સુધીમાં ક્યાં નગમગી ગયું કમળ ડગમગી નથી ગયું અને તમે જોવા જાઓ તો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની લોકપ્રિયતામાં ઘટાડો થયો એવું કશું જ થયું નથી સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં જે કામો એમણે કર્યા છે એ ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાઈ જવાના છે કારણ કે હું સ્ટુડન્ટ છું એટલે બધી સ્ટડી કરતી હોઉં છું જો જે જે પ્રધાનમંત્રીઓ આવ્યા એમના કાર્યકાળમાં જે જે કામો થયા છે એ બધા જ કામોને લોકો યાદ કરે છે અમે મારા તમે ડિબેટ જ્યારે પણ જોશો કોઈ પણ કાળ છો તમે મેં એવું કીધું છે કે પોલિસી પેરાલિસિસના યુગમાંથી ફરીથી સ્વર્ગીય અરુણ જેટલીજીને કોર્ટ કરું છું ત્યાંથી મોદી સરકાર બહાર લઈને

છે કે જયારે અમે સીટો જીતીએ છીએ તો પણ એનું એનાલિસિસ થાય છે બુથવાઇઝ બરફી કારણ કે આ સીટ અમે જીત્યા તો કયા મુદ્દાથી જીત્યા કયા કાર્યકર્તા એ કઈ કઈ મહેનત કરી કયા કયા ઇનપુટ્સ આપ્યા ત્યાં કોઈ કાર્યકર્તાનો એક નવો વિચાર એવો ગયો ને એવા બી કાર્યકર્તા હોય છે કે જેમના એક વિચારના લીધે પણ એ સીટ જીત્યા હોઈએ છીએ ક્યાં અમે મેં કીધું ને હાર્યા નથી પણ જ્યાં અમે લૂઝ કર્યું છે ત્યાં શીખવાની બી જરૂર છે કારણ કે અમારે અમારી કોમ્પિટિશન અમારી સાથે છે સરકાર તો ત્રીજી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનાવવા જઈ રહ્યા છે પણ હજુ બી સારું પ્રદર્શન જે છે એ થાય એના માટે ચોક્કસ અમારે તકેદારી રાખવાની que de okay. del

એ બતાવી રહ્યા છે ને અહીંયા ક્યાંક બીજેપીનો જે વોટ શેર છે એ ઘટતો જોવા મળી રહ્યો છે ગુજરાતમાં પણ જે ફાઈનલ આંકડો આવશે ત્યારે એમાં પણ એ જ જોવા મળશે ભલે એક્ઝિટ પોલમાં કંઈક આંકડા અલગ જોવા મળતા હતા પરંતુ એકચ્યુઅલી જે પરિણામ આવી રહ્યા છે તેમાં અલગ આંકડા જોવા મળી રહ્યા છે આ જે આંકડા છે તે રિફ્લેક્ટ શું કરી રહ્યા છે જો સીટો કરતા દરેક પાર્ટીઓ જે છે ને વોટ શેર એમના કેટલા વધે છે ઘટે છે એના આધારે રાજનીતિ વધારે કરતી હોય છે પશ્ચિમ બંગાળની અંદર એક વખતે ડબલ ડિજિટમાં ભારતીય જનતા પાર્ટીને વોટ નહોતા મળતા ત્યાં વોટ શેર વધ્યો એટલે ભારતીય જનતા પાર્ટી ત્યાં મુખ્ય વિપક્ષની ભૂમિકામાં આવી આજે તામિલનાડુ આંધ્રપ્રદેશમાં પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન એ જ છે નોર્થ ઇસ્ટના રાજ્યોમાં પણ પ્રવેશ એ રીતે જ કર્યો એટલે જયારે વોટસેર ઘટે એ તમને એ બતાવે છે કે સીટો કેટલી કન્વર્ટ થઈ એના કરતા તમારો જનાધાર કેટલો ઘટ્યો એટલે ભારતીય જનતા પાર્ટીનો આઠ ટકા જેટલો જનાધાર ઘટવો અને કોંગ્રેસનો જનાધાર વધવો એની સાથે સાથે જે અડતાલીસ ટકા વધે છે એટલે ભારતીય જનતા પાર્ટીનો જે વોટસેર ઘટ્યો છે કોંગ્રેસ અને કોંગ્રેસ સાથેના પાર્ટનરોની અંદર એમાં વેચાયો છે એટલે આ બતાવી રહ્યું છે કે આખા દેશની અંદરથી એક એલારામ ઘંટી છે કે ભાઈ અમે સરકાર તો તમારી બનાવીએ છીએ પણ અમારી આશાઓ અપેક્ષાઓ પ્રમાણે તમે ચૌદ અને ચોવીસ સુધીમાં કામ નથી કર્યું કાં તો કેટલીક ભૂલો રહી ગઈ છે એમણે ઘણા કામો થયા છે એમાં આપણે નાના કહી શકીએ ઘણા કામ થયા છે પણ જે લોકોની આશા હતી કે તમે મોંઘવારીની વાત કરી હતી આખી ચૂંટણીમાં અમે મોંઘવારી શબ્દ સાંભળ્યો નહીં તમે બેરોજગારીની વાત કરી હતી આખી ચૂંટણીની અંદર બેરોજગારી માટે તમે શું કરશો એ અમે સાંભળ્યું નથી તો લોકોના જનહિતના સામાન્ય જે મુદ્દા છે એ મુદ્દા ઉપર જ્યાં સુધી તમે અમને વાત નહીં કરો ત્યાં સુધી અમે તમારી સાથે કનેક્ટ થતા નથી એટલે સત્તા આપવાની સાથે સાથે એક મેસેજ જનતા આપી રહી છે કે આ અમે તમને ચાન્સ આપીએ આવતી વખતે વધારે ખરાબ પરિણામ કારણ કે ચૂંટણીના પ્રચાર દરમિયાન પણ આપણે કેટલાક એવા શબ્દો સાંભળ્યા હતા ને જેમાં એક શબ્દ જે વારંવાર કહેવામાં આવતો હતો વિપક્ષ તરફથી એ કહેવામાં આવતો હતો કે ભાઈ જો ચારસો પારા વખતે સીટો આવે ને તો આખું સંવિધાન ચેન્જ થઈ જશે નિયમો બદલાઈ જશે એવી ઘણી બધી વાત કે જે કદાચ લોકોના એક ડર ઉભો થયો અને આ ડરના કારણ કારણે આ ડર પણ એક કારણ હોય શકે છે શ્રદ્ધાબેન નહીં નહીં જો એક વસ્તુ છે હું તમને કહી દઉં કે મેં જેટલી મારા જીવનમાં રાજ્યથી સ્ટડી કરી છે ને બહુ જ મેચ્યોર કન્ટ્રી છીએ આપણે કારણ કે તમે ભારત દેશનો ઇતિહાસ જો તો બે હજાર વર્ષ સુધી આક્રમણ થયા છે તમે જો કે વિશ્વના દરેક લોકોની સંસ્કૃતિ ચેન્જ થઈ ગઈ છે પણ આપણી સંસ્કૃતિ ચેન્જ નથી થઈ આપણે ત્યાં સનાતન સંસ્કૃતિ જે છે જ અન્યની રોમ સંસ્કૃતિ છે તો ચેન્જ થઈ ગઈ પૂજા પદ્ધતિ અન્ય દેશોની ચેન્જ થઈ ગઈ એટલે આવું કોઈ પણ ડરાઈ દે કે દર વખતે આપણને બધા ડરાવવાવાળા તો હોય જ છે કે ભાઈ જે રાજા મહારાજા આવ્યા પછી મુગલોનો કાળ આવ્યો અંગ્રેજોનો કાળ આવ્યો તો બધા ડરાવતા હોય કે અમે આ કરી નાખીશું આ કરી નાખીશું પણ આર ધ વેરી મેચ્યોર ડેમોક્રેસી છીએ એટલે જ્યારે ત્રણસો છપ્પનની કલમનો દુરુપયોગ પચાસ વખત થયો હતો અને એકાવનમી વખત એકાવન વખત ખુલ્લ થયો છે કોંગ્રેસના સમયમાં જે ઇમરજન્સી કટોકટી ઇન્દિરા ગાંધીજીએ લાગુ કરી હતી અને ઘણી ચૂંટાયેલી સરકારો હતી એ પણ ઉકાળી ફેંકવામાં આવી હતી છે એના પછી આ દેશ રહ્યો જ અને પોતાની મેચ્યોર ડેમોક્રેસી છે એટલે કોઈ કોઈનાથી બીતું નથી પહેલી વસ્તુ આ છે આ જે રિઝલ્ટ એ શો જ કરે છે દરેક વખતે ના રિઝલ્ટ કે પ્રજાને ખબર છે કે અમારે કયા મુદ્દા પર મત આપવાનો છે તમે એને શું કન્વે કર્યું છે અને એને જે લાગ્યું છે એ પ્રમાણે એના મુદ્દા પર વધશે અને બીજું હોવું જ જોઈએ કે મારે આ હવે જોઈએ છે તમારી પાસેથી મેં જે અત્યારે જે મેં એનાલિસિસ કરીને કે એમણે સત્તા આપી જ છે પણ એલાર્મ બી વગાડ્યો છે કે યુ હેવ ટુ થિંક અબાઉટ અસ અને એ જ અમારા નેતાઓ બોલી રહ્યા છે કે ક્યાં અમે કશું નથી સમજી શક્યા તો એ એનાલિસિસ કરવું પણ હેલ્ધી વેમાં અમારા માટે જરૂરી છે પાસે તો તો હવે ટકાવારી અહીંયા વધતી જોવા મળી છે ગત બે હજાર ઓગણીસની ની કમ્પેરિઝન આ વખતે જોઈએ તો હવે ભૂમિકા શું એટલે ટકાવારી મતલબ કે લોકોનો જનાધાર વધ્યો છે જે પ્રકારે ત્રીસ ટકા ભાજપને બતાવી રહ્યા છે હતા એટલે સાત ટકાનો સીધો ઘટાડો થયો છે કોંગ્રેસના ઓગણીસ પોઈન્ટ બાવીસ સાત ટકા હતા એ વધીને અત્યારે સીધો બાવીસ ટકા વધ્યો એટલે જનાધાર સો ટકા વધ્યો છે જવાબદારી પણ વધી છે પણ જે પ્રકારે હું કહું છું સ્પષ્ટપણે જે અત્યારે વાત કરી રહ્યા હતા કે કટોકટીની અઘોષિત કટોકટી ગુજરાત જે દેશમાં લાગી હતી છેલ્લા દસ વર્ષમાં

ભારી આ આ અહંકાર હતો તમે છો અમે માનીએ છીએ છ સાડત્રીસ ટકા મતદાન તમને મળ્યું છે તમે છો તમે રહેવાના આ વાત તમે લોકોની વચ્ચે તમે કીધું તો સારું હતું જે અત્યારે સારી સારી વાતો અત્યારે તમે અત્યારે અહીંયા કહી રહ્યા છો પ્રધાનમંત્રી જ્યારે આટલા સાત તબક્કામાં જેટલી સભાઓ ભરી એમાં ક્યાંય ન બોલ્યા એમને ક્યાંય પણ નહોતું કીધું કે તમે અમે આ યોજના લાયા છે તમને લાભ મળ્યો કે નહીં તમને મહિલાઓને સુરક્ષા મળી કે નહીં તમને રોજગાર મળ્યો કે નહીં તમે ચૌદમાં બહુ સારી વાત કરી કે બે કરોડ રોજગાર મળશે બહુ સારી વાત નહીં એની વાત પણ થવી જોઈએ પણ આખી જ એમાં ચર્ચામાં ક્યાંય જોવાનું મળ્યું અને તમે હમણાં જે થોડી પહેલા વાત કરતી હતી કે મોદીજીનો ગ્રાફ સંપૂર્ણ નીચે આવ્યો છે હું સ્પષ્ટપણે કહું છું કે ભાજપનો ગ્રાફ તો બે હજાર ચૌદમાં જ પતી ગયો હતો અત્યારે અત્યારે જે જે આખી વાત પછી વર્ષમાં છે એ મોદીની વાત છે કારણ કે મોદીએ ભાજપને ક્યારની હરાવી દીધી હતી એ વખતે સંપૂર્ણપણે લોકોના મનમાં માણસમાં એક વાત નામ હતું એલ કે અડવાણી જેને લોકો એમ કહેતા હતા કે આ વડાપ્રધાનમાં ભાજપના લોકો પણ માનતા હતા પણ એની જગ્યાએ આપણે ફરીથી રડ્યા પછી નામ બેસાડવામાં આવ્યું એના પછી આખો આખો તમારો જે જોવો એને આખો કાર્યક્રમ કાર્યક્રમ જુઓ તેમાં સ્પષ્ટપણે જોવા મળે કે આખા ઇલેક્શનમાં એ ચૌદ નું હોય ઓગણીસ નું હોય કે અત્યારનું હોય એ એક જ ચહેરા પર ભાજપ ગેરંટી નહીં મોદી ગેરંટીને વોટ આપો મોદી પર છે ને મોદી પર નિષ્ફળ નીવડ્યા છે કારણ કે પોતાના જ પોતાની સીટ ઉપર એ પાંચ લીડ નથી લઈ શક્યા સંપૂર્ણ સ્પષ્ટ બહુમતી પણ તમને નથી મળી સવાલ હવે એ પણ છે ને કે ઇન્ડિયા ગઠબંધનના જે સાથી પક્ષો છે કેટલા સાથે ચાલી શકશે કારણ કે અરવિંદ કેજરીવાલ પહેલા જે એ કહી ચૂક્યા હતા કે અમે પછીથી નક્કી કરીશું કે આગળ કેટલો સાથ ચાલવો હાથ પકડીને કેટલા સાથે ચાલી શકશે મમતા બેનર્જીએ પણ એ કીધું અમે બહારથી ટેકો આપવા માટે તૈયાર છે જો પહેલેથી આ પ્રકારના સ્ટેટમેન્ટ હોય તો હવે જે આ આંકડા આવી રહ્યા છે એના પછી કંઈ ચેન્જ થશે કે પછી આગળ હજુ પણ આ લાંબી આ રેસ છે ને ત્યાં સુધી ચાલશે જો અત્યારે એમના રાજકીય હિતો એક સામે ટકરાતા નથી કારણ કે વિપક્ષમાં છે સત્તામાં જો આવતા હોત તો રાજકીય તો ટકરાત કે ભાઈ કોણ વડાપ્રધાન બને કોણ ગૃહ મંત્રી બને કોને શું મળે એના માટેની લડાઈ થતા અત્યારે ઇન્ડિયા ગઠબંધનનો એમનો જે પ્રયોગ હતો એ ભારતીય જનતા પાર્ટીને રોકવામાં સફળ